મૂકં કરોતિ વાચાલં પંગું લંઘયતે ગિરિ યત્કૃપા તમહં વંદે પરમાનંદ માધવમ. ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ. આજના સાણથલી ગામના પાટીદાર યુવા સંગઠન સુરત દ્વારા આયોજિત આ સ્નેહ મિલનના કાર્યક્રમના માનનીય અધ્યક્ષ શ્રી માન્ય શ્રી અરવિંદભાઈ, આપણી આ મંચ ઉપર બેઠેલા આપણા સમાજના દરેક આગેવાનો, સભામાં ઉપસ્થિત દરેક વાલા પ્રિય સ્વજનો, ખૂબ આનંદનો અવસર છે. સાણથલી ગામ એના યુવાન મિત્રો દ્વારા આ સરસ મજાનો સુંદર સ્નેહ મિલનનો કાર્યક્રમ યોજાયો છે. એમાં બધાય ગામના આગેવાનો, સ્વજનો, મિત્રો અહીંયા ઉપસ્થિત છે. મારે ટૂંકી જ એક બે વાત કરવી છે. આપણે અહીંયા બધા ભેગા થયા છીએ એનો હેતુ શું છે? જ્યાં સુધી જીવનની અંદર આપણે કોઈ પણ કાર્ય કરીએ એના હેતુને, એના લક્ષ્યને, એના ટાર્ગેટને ન સમજીએ ત્યાં સુધી એ કાર્યની સિદ્ધિ કરવામાં આપણને અનેક પ્રકારની અડચણો અને તકલીફ ઊભી થતી હોય છે. જે માણસ લક્ષ્ય નક્કી કરી નાખે એને લક્ષ્ય પ્રાપ્ત કરવાની અંદર કોઈ અવરોધો નડતા નથી. અર્જુનને લક્ષ્ય નક્કી થઈ ગયું હતું, એને આંખ દેખાતી હતી, તો એનું લક્ષ્ય એણે સાધી લીધું જીવનની અંદર. એમ આપણે આજે આ દ્વિતીય સ્નેહ મિલન યોજાયું છે. બધા ગામના આગેવાનો અહીંયાથી માનનીય અરવિંદભાઈ સરસ મજાના આપણને વિચારો આપણા આગેવાનો આપી રહ્યા છે. પણ સૌથી મોટી આપણે સમજવા જેવી બાબત એ છે કે આપણે આપણા જીવનની અંદર આપણું લક્ષ્ય શું છે? આપણે જન્મ ત્યાંથી મરી જશું ત્યાં સુધી આપણે બધાનો સંકલ્પ એક જ છે કે આપણે સુખી થવું છે.
આપણે હર પલ હર ક્ષણ સુખી થવા માટે પ્રયત્ન કરીએ છીએ. જિંદગીની અંદર આપણું કોઈ પણ લક્ષ્ય હોય તો આપણું એક જ લક્ષ્ય છે કે આપણે સુખી થવું છે. હવે સુખી કેમ થવાય? આજુબાજુ આપણે નજર કરીએ તો કેટલા માણસો સુખી છે અને કેટલા માણસો દુઃખી છે. સુખી છે એ માણસો કઈ રીતે સુખી છે અને જે સુખી જેને સમજીએ છીએ વાસ્તવિક સુખી છે કે દુઃખી છે, આ બહુ સમજવા જેવો વિષય છે અને આધ્યાત્મિક વિષય છે, જેના માટે જન્મીએથી મરીએ સુધી આપણે સતત સુખની પ્રાપ્તિ માટે સંઘર્ષ કરીએ છીએ. આપણે કોઈને મારી નાખીએ છીએ કે કોઈને હાર પહેરાવીએ છીએ, એની પાછળનો જો હેતુ સમજો તો આપણે જીવનની અંદર કંઈક પ્રાપ્ત કરવું છે એટલે આપણે ન કરવાનું કરીએ છીએ. કોઈ માણસ ગાંડો નથી આ જગતની અંદર, પણ એને આ જગતની અંદર સુખ પ્રાપ્ત કરી લેવું છે એટલા માટે ન કરવાનું પણ કાર્ય કરે છે, ન કરવાના ધંધા કરે છે. પણ સુખ ક્યારે મળે, સુખી કેમ થવાય? આ જીવનની અંદર જો મંત્ર તમે સુખી શીખી લેશો તો જીવન જીવવાની બહુ મજા આવશે. નહીતર વાસ્તવિક આપણે દુનિયાની અંદર જેમ બધા જીવે છે, ગડબડ ગોટો અને એન્ડ આવી જાય છે. માટે જીવન આવું સરસ મળ્યું છે, મનુષ્ય દેહ મળ્યો છે, આપણને ભગવાને બુદ્ધિ આપી છે, એ બુદ્ધિને આપણે એવા પ્રકારે જીવનની અંદર કામે લગાવીએ, એવા પ્રકારે બુદ્ધિનો ઉપયોગ કરીએ કે આપણું જીવન સફળ થઈ જાય અને આપણે જીવનનો છેલ્લો શ્વાસ લઈએ તો હૃદયની અંદર, આપણા આત્માની અંદર આપણને આનંદ થવો જોઈએ. તમે જીવનની અંદર વિચારો કે તમને સુખ ક્યારે મળ્યું? તમારી લાઈફ તમે જીવા એમાં તમે કઈ વાતથી સુખી થયા? કોઈ તમારો દુશ્મન હતો એને તમે પાડી દીધો એટલે તમે સુખી થયા? તમારે કરોડ 5 કરોડ રૂપિયા ભેગા કરવા હતા અને તમે કરી લીધા એટલે તમે સુખી થઈ ગયા છો? તમારે 50 વીઘાની 100 વીઘા જમીન કરવી હતી, થઈ ગઈ એટલે તમે સુખી થઈ ગયા છો? તમારા ગામની અંદર જે જે સંકલ્પો લઈને તમે આગળ વધો છો એ પૂર્ણ થતા જાય તમે સુખી થાવ છો? નથી થતા. વાસ્તવિકતા છે. તમે જે માણસને તમે સુખી સમજો છો ને એના જીવનની અંદર તમે ડોક્યું કરો તો એ કરોડપતિ માણસ એ દુખી છે.
માટે સુખને સમજશું તો જીવનની અંદર આપણને જીવન જીવવાની જે મજા આવશે. આ દુનિયાની અંદર બધા દુઃખી છે, સુખી કોણ છે? કે જે જીવનને સમજી શક્યા છે, આ પૃથ્વીમાં ભગવાનની રચનાને જે સમજે છે, આધ્યાત્મિક જગતની અંદર પોતાના આત્માને સમજે છે, એ માણસ સુખી છે. આ જગતની અંદર બધું જ મળી જવાથી સુખી નથી થતું, સુખી નથી થવાતું, અને બધું જ ખોવાઈ જાય તોય જીવનની અંદર દુઃખ નથી મળતું. એવું આપણું શ્રીમદ ભગવદ્ ગીતા શાસ્ત્ર છે એ કહે છે. આપણી સંસ્કૃતિની અંદર આપણા ઋષિમુનિઓ એ રીતે આપણને કહે છે કે આપણા અંદર રહેલો જે આત્મા છે એ સર્વશક્તિમાન છે. આ જગતની અંદર આપણે જે પણ ઈચ્છીએ એ કરવા માટે આપણે સક્ષમ છીએ, પણ આપણે આપણા આત્મજ્ઞાનને સમજવું નથી. આપણને બીજાને સુખી કરવાથી આપણે સુખી થઈએ એ સમજણ જ નથી. આપણે જીવનની અંદર કોઈને સુખી કરવાનો પ્રયત્ન કરીએ છીએ, એ પ્રયત્નની અંદર હું એવું કહીશ આ મંચ ઉપરથી કે 75% એ પ્રયત્ન આપણે દુનિયાને દેખાડવા માટેનો કરીએ છીએ. વાસ્તવિક જેને સુખી થવું છે એ દુનિયાની અંદર બીજાનું શ્રેય છે એ ઓટોમેટિક પોતે સુખી થાય જ. આધ્યાત્મિક જગતનું સૂત્ર એમ કહે છે કે આ જગતની અંદર જે પણ આપણી સમક્ષ મનુષ્ય દેખાય છે એ બધી જ ભગવાનની કૃતિ છે. એમાં રહેલો આત્મા અને આપણામાં રહેલો આત્મા બે એક જ છે. માટે તમે બીજાનું શ્રેય ઈચ્છો એટલે તમારું ઓટોમેટિક શ્રેય થવાનું છે. પણ હવે સૌથી મોટો પ્રશ્ન એ છે કે અત્યારે હું આ પ્રવચન કરું છું એટલે તમારા બધા એના મનની અંદર એક વાત એ નક્કી ઉદ્ભવિત થવાની છે કે પણ સ્વામી, આ આત્મા અને પરમાત્મા જોયો કોણે? ઉપર જાય એના તો કાંઈ સમાચાર આવતા નથી, આત્મા કોઈ અહીંયા બેતાડવા માટે સક્ષમ નથી, અમારે તમારી વાત માની કેમ લેવી? આત્મા પરમાત્મા કોઈ જોયો નથી, અહીંયા તો ખાધું પીધું ને મોજ કર્યું, એમાં સાચી વાત છે. આવું 75% અમારા યુવાન મિત્રો સમજે છે. બીજું બધી બધી વાતો બધી આધ્યાત્મિક જગતની અહીંથી હું કરું એ મારી કરતાં તમે સારી રીતે સમજો છો અને સારી રીતે બોલી શકો એમ છો, પણ તમને અનુભવ નથી એટલે તમે સ્પીચ નથી આપી શકતા. પણ હું બોલું એ તમે મારી પહેલાં સમજી શકો. એટલા બધા આધ્યાત્મિક ભાષણો તમે સાંભળ્યા છે, તમે એવા ધાર્મિક કાર્યક્રમોમાં ગયા છો, પણ તમને વાસ્તવિક એ ચોટ નથી લાગતી. એટલે તમારો આત્મા અંદરથી જાગીને તમારો જે રણકાર જીવનની અંદર આવવો જોઈએ આવતો નથી. વાલ્યાને નારદજી એટલું જ કીધું કે આજે તું કરે છો ને તારે ભોગવવાનું છે.
અને વાલ્યો ઘેરે જઈને પૂછ્યું એના પરિવારના સભ્યોને કે ભાઈ, આ તમારા ભરણ પોષણ માટે હું કોકને મારી નાખું છું, આ બધા પાપનો ભાગીદાર તમે કે નહીં? તો એના પરિવારના સભ્યો એમ કીધું કે નહીં, આ તો તારે એક જ ભોગવવાનું છે. અને વાલ્યાને જીવનની અંદર ચોટ લાગી, નારદજી પાસે આવીને પગમાં પડી ગયા અને એ વાલ્યા લૂંટારામાંથી વાલ્મીક ઋષિ બની ગયા, આપણી સંસ્કૃતિમાં કહેવામાં આવે છે. હવે એનું એ વાક્ય હું તમારી આગળ બોલું છું, તમને કોઈને કાંઈ ચોટ લાગતી નથી, કાંઈ શબ્દો તો એ જ છે ભાઈ, નારદજીએ જે કીધું એ તમને કહું છું. માટે આપણે આપણા શરીરની અંદર રહેલો જે આત્મા છે એને સમજશું તો આપણને જીવનની અંદર વાસ્તવિક શું પદ્ધતિથી આપણે કેવી રીતે જીવન જીવવું જોઈએ, ક્યાં આપણને સાચું સુખ મળવાનું છે એનું આપણને જ્ઞાન થશે. માટે હું એક દ્રષ્ટાંત સાથે તમને સમજાવું કે આપણા શરીરની અંદર આત્મા છે. હવે એને પ્રેક્ટિકલ મારે તમને બતાવવો છે અને સમજાવવો છે વૈજ્ઞાનિક સિસ્ટમથી. આધ્યાત્મિક જગતની અંદર જે શાસ્ત્રોમાં કીધું છે એ માટે તો આપણે એના અનુસંધાન સાથે મનન ચિંતનને અધ્યયન કરીએ ત્યારે એ વસ્તુ સમજાય, પણ પ્રેક્ટિકલ એક દ્રષ્ટાંત આપવું એટલે તમને ઘણું ખરું સમજાઈ જશે. ઘણાના જીવનની અંદર આ વસ્તુ મગજની અંદર બેસી જશે. ગિરનારની પરિક્રમા કરવા માટે એક ભાઈ અમરેલી પાસે શેડુભાર ગામ છે, એના એક માજી ગયેલા અને ગિરનારની પરિક્રમા કરતા હતા. એમાં ત્યાં કોઈ ગોરો અંગ્રેજ આવેલો, એને સિંહ હિંસક પ્રાણીઓએ ત્યાં મારી નાખ્યો, એનો આત્મા ત્યાં ભટકતો હતો. એ આ 70 વર્ષના માજી ત્યાં નીકળ્યા ને એટલે એના શરીરની અંદર આવ્યો. માજી મળ્યા ધૂણવા, સાથે બધા લોકો હતા કે ભાઈ માજીને કાંઈક આ શરીરમાં આવેશ પ્રેતાત્માનો થયો છે, સારંગપુર હનુમાનજી મહારાજ પાસે લઈ જાઓ. સારંગપુર હનુમાનજી મહારાજ પાસે બેસાડ્યા માજીને. આ લગભગ 18-20 વર્ષ પહેલાંની વાત કરું છું. રવિશંકર દાદા ત્યારે હાજર હતા. એમણે પાણીની અંજલિ છાંટી એટલે ઓલા 70 વર્ષના માજીના શરીરની અંદર ઓલો ગોરો અંગ્રેજ એનો આત્મા આવ્યો. માજી મળ્યા ધૂણવા. હવે સમજ્યા જેવી વાત એ કરું કે 70 વર્ષના માજી કોઈ દી નિશાળે ગયેલા નહીં, એને કલમનો ક આવડે નહીં. એ માજીના શરીરની અંદર ઓલા ગોરા અંગ્રેજનો આત્મા આવ્યો એટલે માજી અંગ્રેજી મળ્યા બોલવા. હવે તમને એમ લાગે કે એસપી સ્વામી ગપોટા મારે છે, તો એને અંગ્રેજીમાં બોલ્યા એટલું નહીં, એને પેનને કાગળ આપ્યો તો માજીજી અંગ્રેજીમાં સહી ઠપકારી.
અને આજના દિવસે તમે સારંગપુરની અંદર જાઓ તો આપણો સૌરાષ્ટ્રનો માણસ હોય અને એને તામિલનાડુનું ભૂત વળી ગયું હોય. હવે આ સૌરાષ્ટ્રના માણસને કોઈ દી તામિલની ભાષા આવડતી ન હોય, એ માણસ તારે છોડ દે લગડ દે ઇન્ડિયા પોચે કલે મળે બોલવા, એક શબ્દ ન બોલીએ કે એને બદલે વાતું કરવા મળે. હવે હું તમને બધાને પૂછું છું કે એ 70 વર્ષના માજી કાં આખા ગામને નાખી દુનિયાને રમાડ્યા, ક્યાં ખાનગી ક્યાંક અંગ્રેજી ભણી આવ્યા અને કાં એના શરીરની અંદર પરિવર્તન થયું, એ વાસ્તવિકતા છે કે નથી? એ તમારે સ્વીકારવું પડે કે ન સ્વીકારવું પડે? બોલો. વૈજ્ઞાનિક સિસ્ટમ કાં એ માજીને અંગ્રેજી આવડતું હતું અને કાં એ માજીના શરીરની અંદર કાંઈક ડિફરન્સ થયો કે જેના કારણે એ માજી અંગ્રેજી બોલવા મળ્યા. માટે તમને બધાને મારે ટૂંકી વાત કરવી છે. દ્રષ્ટાંતનો સિદ્ધાંત એ છે કે આપણા શરીરની અંદર આત્મા છે, એ આત્માના અવાજ ઉપર આપણે જીવન જો જીવશું તો આ દુનિયાની અંદર બધાને શું કરવું એનું નોલેજ જ છે. આપણે જિંદગી કેવી રીતે જીવવી એ બધાને ખબર પડે જ છે, પણ આપણને આપણા આત્મકલ્યાણનો કે આત્મશ્રેયનો કે આપણને સુખી થવાનો મંત્ર એનો ખ્યાલ નથી. આપણે શરીરની વાસ્તવિકતા માનીને જીવનની અંદર સુખી થવા માટેનો પ્રયત્ન કરીએ છીએ. માટે આપણે જો આત્માના અવાજે જીવશું તો આ જગતની અંદર આપણે પણ સુખી થશું અને સમાજના અન્ય લોકોને પણ સુખી કરી શકશું. બીજી વાત મારે એ કરવી છે કે સાણથલી ગામના આ દરેક યુવાન મિત્રોએ આવું સરસ મજાનું સુંદર આયોજન કર્યું છે. આ બીજો આપણો દ્વિતીય વર્ષ છે. અહીંયાથી આગળ આપણે ભજીયા અને બધું ખાઈને સૌ સૌના કાર્યક્રમની અંદર પાછા આપણે બધા જોડાઈ જશું. પણ હું સાધુ તરીકે તમારી પાસે એવી અપેક્ષા રાખું છું, સુરતની અંદર બધાય ગામોના સ્નેહ મિલનો ખૂબ થાય છે અને હું આ પહેલી વખત આ સુરતની અંદર સ્નેહ મિલનની અંદર આવ્યો છું. આમાં સ્વામિનારાયણ સંપ્રદાયના એક સાધુ તરીકે કાંઈ મારે લેવા દેવા નથી. આમાં તમારા ગામના બહુ ઓછા લોકો મને ઓળખે છે અને હું કોઈ સંપ્રદાયનો સાધુ કોઈ મને કહે ને તો એ મને બહુ બેસતી વાત નથી. હું સ્વામિનારાયણ સંપ્રદાયનો સાધુ છું, પણ મેં 5 રામજી મંદિર બનાવ્યા છે, 3 શિવાલયો મેં બનાવ્યા છે.
એટલે સનાતન ધર્મની અંદર પરમાત્માને ઓળખાવે એ સાધુ. આપણે દુનિયાની અંદર જન્મ્યા છીએ તો એક આપણો ઘર છે, એ ઘરની અંદરથી આપણે વિશાળતા પકડીએ તો આ મારું ગામ છે, આ મારો તાલુકો, આ મારો જિલ્લો, આ મારો દેશ. એમ જેનું વિશાળ બ્રોડ માઇન્ડ છે એના માટે આ દુનિયા મારી છે, મારાપણાથી આ દુનિયા ચાલે છે. માટે હું એવું એક અપેક્ષા રાખું સાણથલી ગામ પાસે કે આપણે આજે આખા ગામના સ્નેહ મિલનના રૂપે આપણે ભેગા થયા છીએ, તો આપણે શું આપણા ગામની અંદર એવી ક્રાંતિ લાવીએ, આપણે એવો શું પ્રશ્ન આપણા ગામથી શરૂ કરીએ કે જેની અંદર સમગ્ર સુરત અને આપણા સૌરાષ્ટ્રના ગુજરાતના દરેક લોકોએ નોંધ લેવી પડે કે ભાઈ નહીં, આ સાણથલીવાળા ગામના લોકોએ જે આ શરૂઆત કરી છે અને એ પ્રમાણે ગામની અંદર કાર્ય થઈ રહ્યું છે અને એ કાર્યની સમગ્ર જગતે નોંધ લેવી પડે, એવું આપણે કંઈક સંકલ્પ કરો, એવો વિચાર કરો કે જે વિચાર આપણે આવતા વર્ષ સુધી નિભાવીએ અને આપણે એના રિઝલ્ટને જોઈએ. હવે એ બધા તમારા યુવાન મિત્રો નક્કી કરશે, પણ હું એક સાધુ તરીકે પહેલી અપેક્ષા રાખું, બહુ નાનામાં નાની અપેક્ષા રાખું, તમે બધા જો એક્શન થાય ને તો એટલું મારી વાત માનજો. અને એ વાત હું એવી કહેવા જવા માગું છું, જો શરમ મીકીને વાત કરું છું હો, અને પાછો તમારી પાસે વાસ્તવિકતાની અંદર હું એનું રિઝલ્ટ માગું છું કે આ સંસારની અંદર બધા વાતો કરે છે કે આપણે પરિવારને સુખી કરવો, મા બાપને પગે લાગવું, જીવનની અંદર આપણા પરિવારના માટે સુખ દુઃખ સહન કરીને વધુ. પણ હું એ બધી લાંબી લપવંજણમાં પડતો નથી. પણ હું સાણથલી ગામની અંદર દરેક અહીંયા ઉપસ્થિતને એટલું કહેવા માગું છું કે કાલ સવારથી આપણે ઘેરે જઈએ, આપણા મા બાપને આપણે સવારમાં નિત્ય પગે લાગશું. કેટલા લાગે છે એ મારે હાથ ઊંચા કરીને નથી પૂછવું, પણ કાલે બધા લાગવા જોઈએ અને આવતા વર્ષ સુધી લાગવું છે. પછી તમને આદત પડી જાય તો લાગજો નથી. એક વર્ષ તો મારા વચન ઉપર બધા લાગવો જોઈએ. પછી એનું પરિણામ શું છે એ તમે જુઓ. તમે જે સુખની અપેક્ષા રાખો છો ને, કરોડ રૂપિયા ભેગા થવાથી સુખી નથી થવાતું, પણ તમે મા બાપને પગે લાગશો ને મા બાપના પગ દાબ્યા પછી તમને જે અંદરથી અનુભૂતિ થશે ને એ કંઈક જુદી થશે, અને એમાંથી જે સુખ ઊભું થશે ને દુનિયાની અંદર, એ સુખને કોઈના બાપની તાકાત નથી મિટાવી શકે. આ સનાતન સંસ્કૃતિનો સિદ્ધાંત છે. માટે આપણે સુખી થવા માટે બધી જે પણ અહીંથી વાતો થઈ આપણા શાસ્ત્રોની અંદર બધી સાંભળીએ છીએ, પણ મારે સાણથલી ગામથી શરૂઆત કરવી છે અને શરૂઆત એવી થવી જોઈએ કે આખા સુરતની અંદર અને આખા આપણા સમાજની અંદર એવો મેસેજ જવો જોઈએ કે સાણથલી ગામના દરેક યુવાનો, દરેક વડીલો સવારે એના મા બાપને ફરજિયાત પગે લાગે છે. અને ફરજિયાત લાગવાનું, બાપાએ કદાચ ધોકો માર્યો હોય તો પગે લાગવાનું રહેશે. આપણો બાપ છે, આપણે એનાથી જન્મ લીધો છે, એના ઋણમાંથી આપણે કદાપી મુક્ત નથી થઈ શકીએ એમ આપણી સનાતન સંસ્કૃતિનો સિદ્ધાંત છે. મારે એ વાતથી એ સિદ્ધાંત સ્થાપિત કરવો છે કે મા બાપનું સ્થાન શું છે. વાસ્તવિક વાતો કરીએ છીએ, પણ વાસ્તવિક મારે સાણથલી ગામથી શરૂઆત કરવી છે. અને હું આ મંત્ર સાથે એવું ઈચ્છીશ કે દરેક આપણા પરિવારના સભ્યો, આપણા વડીલો સાથે આપણે વ્યવહાર હોય કે ન હોય, તમે સંસારી જીવન જીવો છો, એમાં ઘણી વખત તમારા પ્રશ્નોની અંદર ઘણાની અંદર તમારે સુખ દુઃખ થતું હોય, પણ એ સુખ દુઃખ એક સાધુના વચન ઉપર, એક ગામનો સમૂહ જ આપણે બેઠો છે, આપણે બધા જાણીએ છીએ કે આ કરવું જોઈએ, પણ એ નથી કેમ કરી શકતા કે આપણામાં અહંકાર આવે છે, આપણામાં અભિમાન આવે છે, અને એ અભિમાનને કારણે આપણે જાણવા છતાંય આપણા મા બાપને પગે નથી લાગી શકતા. માટે જે પગે લાગે એને ગામની અંદર પ્રેમથી બોલાવો, અને જે પગે ન લાગે એને એમ કે ભાઈ તું હવે અમારા ગામની એટલી વાત નથી માનતો, રહેવા દે, તું વાત કરવી બંધ કરી દે. ઓટોમેટિક બધા પગે લાગવા મળશે ભાઈ. પણ ગામની અંદર તમે જે નક્કી કરો એને ફોલો કરવા માટે ગામની શક્તિ કામે લાગવી જોઈએ, સંગઠનાત્મક શક્તિ કામે લાગવી જોઈએ, તો વિચાર છે એ સમાજની અંદર પ્રસ્થાપિત થાય. આપણી રચના, આપણી સામાજિક વ્યવસ્થાઓ એવી હતી કે આપણા ગામની અંદર કોઈ કાંઈ ખરાબ કાર્ય કરે, જેનું વર્તન બરાબર ન હોય, એને આપણો સમાજ એક્સેપ્ટ નહોતો કરતો. અને એ એક્સેપ્ટ નહોતો કરતો એટલે સમાજની અંદર ડિસિપ્લિન રહેતું હતું. આ આપણી વ્યવસ્થાઓ હતી, એ વ્યવસ્થાઓ ભાંગી પડી છે, એના કારણે સમાજ રચનાઓ તૂટી રહી છે. માટે સમાજ રચનાને જો ઊભી કરવી હોય, મજબૂત કરવી હોય, આપણા સંસ્કાર સંસ્કૃતિના સિદ્ધાંતો સ્થાપિત કરવા હોય, તો આવી નાની નાની બાબતોને આપણે પ્રથમતા આપવી છે. અને આવી નાની એવી બાબત જે કાયદેસરની છે, જે આપણી સંસ્કૃતિમાં આપણે જન્મ્યા એનો સિદ્ધાંત છે, એને આપણે અમલમાં કેમ ન મૂકી શકીએ? મૂકી શકીએ કે નહીં? જે મૂકી શકે એમ હોય એ ભગવાનની સાક્ષી હાથ ઊંચો કરજો. મા બાપને પગે લાગવાની જેની મનથી દ્રઢ સંકલ્પ હોય એનો નથી લાગવાનું.
બધાએ હાથ ઊંચો કરો ભાઈ, મને પરસેવો વળે છે. કાલથી સવારથી આમાં કોઈ શરમ સંકોચ નહીં રાખતા. આપણા વડીલોને પગે લાગવું એ આપણી ફરજ છે અને વડીલો આશીર્વાદ નહીં આપતા હોય ને તો મનથી આશીર્વાદ ચૂકી જશે. અને બહુ સાચી વાત તમને કહું કે તમને કોઈ પગે લાગી તમને ગમે કે ન ગમે, મને સાચું કહો તો તમે બીજાને પગે લાગશો તો જ તમને દુનિયા પગે લાગશે. તમે જે અત્યારે વિચારો, તમે તમારા મા બાપની સેવા કરશો તો જ તમારા છોકરા તમારી સેવા કરવાના છે, નહીતર નથી કરવાના. આ તમે તમારા માટે પગે લાગો છો, તમારા મા બાપના માટે પગે નથી લાગતા. તમે તમારા જીવનની અંદર જો સુખી થવું હશે તો સનાતન સંસ્કૃતિના સિદ્ધાંતોને જીવનની અંદર અમલમાં લાવી અને કાર્ય કરશો. આજે ખૂબ આનંદનો અવસર છે. આવતા વર્ષે સાણથલી ગામને સુરતની આજુબાજુના ગામડાની અંદર એવું થવું જોઈએ કે ભાઈ સાણથલી ગામની અંદર કાર્યક્રમ થયો અને આવો સરસ મજાનો એક સુંદર સંકલ્પ બધા ગામના લોકોએ લીધો અને એનો અમલ થયો. અને એ અમલ થયા પછી તમને શાબાશી ન મળે તો હું ભગવા ઉતારી નાખીશ. તમને જો એ કાર્યની અંદર કોઈ એમ કહે છે કે ભાઈ આ ક્યાં ગામની અંદર તમે નવું કર્યું, તો એ બધી જવાબદારી, અને એમાં કોઈને જરાય પાપ લાગે તો એ બધું મારા માથે, અને પુણ્ય થાય એ બધું તમારું. પણ તમારે કંઈક કરવું પડે. વાતું કરવાથી જગતની અંદર કંઈ મળવાનું નથી. માટે આપ સર્વને ખૂબ ખૂબ બિરદાવું છું. સાણથલી ગામની અંદર અચાનક સંજોગે હું આવીને અહીંયા ઊભો છું. ગામની અંદર બહુ બધાનો કોઈ મને પરિચય નથી, પણ આ અમારા દિલીપ પાસનું જે આંદોલન ચાલતું હતું ત્યારે મારી એક પ્રકૃતિ છે અને હું એવા પ્રકૃતિનો સાધુ છું કે કોઈ પણ લડાઈ હાલતી હોય ને એ લડાઈની અંદર માણસ ક્યારે લડવા પડે કે એમ લાગે કે આમાં વિજય થાય એમ છે એટલે હાવ કૂદી પડે. પણ હું તમારી એમ એવો સાધુ છું કે મને એમ લાગે કે આ હોય 100% હારી જવાના છે, પણ આમાં સત્ય છે એટલે આપણે આમાં કૂદી પડીએ. આપણે સત્ય માટે લડનારા સાધુ છીએ. પછી એમાં દુનિયાની અમે ગમે એની એમાં લડવાનું આવે લડી લઈએ, કોઈથી આપણે કાંઈ બીતા નથી. આપણે ભગવાનના ભરોસે જીવનારા સાધુ છીએ અને ભગવાન માટે કાર્ય કરનારા સાધુ છીએ. આમાં તમે કોઈ એવું મનની અંદર બીક નહીં રાખતા કે તમારી પાસે કોઈ 500 રૂપિયા માગશું કે તમને પગે લગાડવાનો પ્રયત્ન કરશું. તમને મોજ લાગે તો હાથ ઊંચો કરવાનો, જય સ્વામિનારાયણ કરવા. બાકી આપણે કોઈ અપેક્ષા વૃત્તિથી આ જગતની અંદર કોઈ કાર્ય કરતા નથી. માટે મારી એક અંતરની ઈચ્છા છે કે સાણથલી ગામની અંદર આવતા વર્ષે સરસ મજાનો સુંદર કાર્યક્રમ થાય, ધાર્મિક એક કાર્યક્રમ એ ગામની અંદર થાય. હું ગામમાં આવ્યો તો મને બહુ ગમ્યું. ત્યાં એક ભજનનો કેવો કાર્યક્રમ હતો ને ભાઈ, શું હતું?
વિવાહ, બસ બધાએ મને બોલાવ્યો તો હું ફ્રી હતો એટલે મેં કીધું આવું. પણ મને એ ગામમાં પગ મૂક્યા પછી અંદરથી મને એ ગામમાં ઉર્જા મળે. હું ઘણી જગ્યાએ જાઉં તો મને અમુક ગામની અંદર ખૂબ ગમે. એમ તે દિવસે જ મેં કીધું હતું કે આ ગામની અંદર મારે કંઈક લખેલું છે અને એટલા માટે તમારે હું મારા સંપ્રદાયની અંદર મારા જાહેર ભાષણોની અંદર કરું છું. આવો કોઈ વિષય મેં મૂક્યો નથી, પણ આજે તમારી સમક્ષ પહેલો મૂક્યો છે અને એ વિષય તમે બધા ખૂબ ભાવથી પ્રેમથી ઉપાડી લીધો અને આખી દુનિયાને સંદેશ જાય એવો આપણે શરૂઆત કરવી છે. માટે અંતની અંદર ગઢપુરપતિ ગોપીનાથજી મહારાજના ચરણોમાં પ્રાર્થના કરું કે આપણું ગામ સર્વ પ્રકારે સુખી થાય, આપણા ગામની અંદર ખૂબ સંપ અને એકતા વધે, ગામના કોઈ પણ દુઃખી માણસને પછી આમાં શું છે કે સંગઠનો બધે થાય છે, પણ આપણા ગામનું સંગઠન આપણે એવું કરવું છે, આપણે કોઈને ભયભીત નથી કરવા. આપણે કોકનું દુઃખ હોય, કોઈને ભય હોય ને એ દૂર કરીએ એવું સંગઠન કરવું છે આપણે. નહીતર શું થાય કે ભાઈ આપણા સમાજની એકતા કરો, આપણને કોઈ દબાવે એટલે પાડી દે. આપણે કોઈને પાડી દેવા માટે એક નથી થતા. આપણે સમાજમાં કોઈ દુઃખી માણસનું દુઃખ દૂર કરવું છે, કોઈ ભયભીત માણસ હોય એને આપણે આશ્વાસન આપી અને સ્વસ્થ કરવો છે, એટલા માટે આપણું સંગઠન આપણે મજબૂત કરીએ છીએ. સાણથલી ગામના એક એક યુવાનો, દરેક ગામના વડીલો, નગરજનો, આ મંત્ર સાથે આપણે આ એકતા જાળવશું. અને એની એકતા ત્યારે જળવાય કે જે લોકો કાર્ય કરતા હોય એના કાર્યને આપણે બિરદાવીને પ્રોત્સાહન આપીએ. જગતની અંદર આવા બધા કાર્યક્રમની અંદર અટકી ક્યાં પડે છે કે સૌને અંદરથી ઈર્ષ્યા થાય છે કે આ મારો દીકરો આગળ વધે છે. સારા કાર્યને તમે સ્વીકારીને જો એને પ્રોત્સાહન તમે નહીં આપો તો આપણે દુઃખી થશું. આપણે સુખી થવું છે સાણથલી ગામના લોકોએ તો સારા કાર્યને 100% સમર્થન આપો અને એવા કાર્ય કરવા માટે પ્રેરિત કરો. એવા યુવાનોની જ્યાં પણ જરૂર પડે ને આપણે બધા ઊભા રહીએ અને એ આપણા ગામની અંદર આપણે એવી ક્રાંતિ લાવીએ કે બીજા ગામના લોકોને આપણા ગામની અંદરથી આ મંત્ર શીખવા આવવું પડે કે ભાઈ સાણથલી ગામની અંદર એવી શું વિશેષતા છે કે આખા ગામને, આખા વિસ્તારની અંદર એ ગામની આખી આ બાબતોને બધા દુનિયાના લોકોએ જોવી પડે. માટે આપ સર્વને કરબદ્ધ સાધુ તરીકે પ્રાર્થના કરું છું કે કંઈક નવું કરો, એવું કરો કે ગામની અંદર, દુનિયાની અંદર એવી આપણે એક દિશા બતાવી કે જે દિશા ઉપર લોકો ચાલે અને સાચા સત્ય સુખને પ્રાપ્ત કરે. એ શબ્દો સાથે હું મારા વક્તવ્યને સમાપ્ત કરું છું. અસ્તુ, જય હિન્દ.
ખૂબ ખૂબ આભાર. એકવાર જોરદાર તાલીઓથી આપણે સ્વામીશ્રીનું અભિવાદન કરીએ. સ્વામીશ્રી એમના પ્રવચનમાં શરૂઆતમાં એક સરસ મજાની વાત કરી કે સ્નેહ મિલન એટલે શું?